ઓલો આવે એને કઈ ના કહેતો હો.
એટલે શું કીધું તને? કાંઈ કીધું?
એને કાંઈ ના કહેતો.
અલ્યા પોડા ગાંડો નથી હટ કે ને ઈ ઓય હટ કે ને પોડા આમ તો શું મગજમારી કરે એમ નથી લાવા દે.
એને કાંઈ ના કહેતો. એને કાંઈ ના કહેતો.
તું ઓલો આવે એને કઈ કહેતો જ નહીં.
એટલે પણ શું ના કહેવાનું તો કહેતો ના.
ઈ તો આવું પાછું.
હા હા ભાડ્યો ભાડ્યો. શું કીધું
સાહેબ, ઉલાન કાંઈ ના કહેતો.
ચને?
ઉલાન કાંઈ ના કહેતો.
તને કાંઈ ના કહું.
પણ ઉલાન કાંઈ ના કહેતો.
કોણ એણે તને શું કીધું?
ઉલાન કાંઈ ના કહેતો.
લ્યા પોડો માથું શું લ્યા પોળાવે શું કીધું?
ઉલાન કાંઈ ના કહેતો.
મારા એ વાંદરો લખેલ છે
વાંદરો નથી બહુ, કાંઈ ના કહેતો.
તો એણે શું કીધું?
કાંઈ ના કહેતો.
હેડ તું માર પીળો હેડ.
મારે રમવાનું છે.
હું હેડ હેડ.
પણ મારે શું વાંક હતા?
એ હું તને શું કહું, પોડા હીરો પૂછે ને તો મને કાંઈક કહેજો.
હા
અહીં બેસતો હીરો અહીં જ આવશે વળી.
હો હો એ હો અનવર
હું પાછો આવરો. હીરો કે ને મને કહેજો શું કીધું તો હા શું કે ને પોડા.
ઉલાન કાંઈ ના કહેતો.
એ પોડા આમ તો શું માથા ઉજા એ પોડા હીરો કે હાલ કહેજો.
હો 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 હું આ રમું રહું.
હું એને લેતો આવું પાછો. અહીં જ રહેજો. ઓ હીરન
છે શું આ કેમ આખા દાડાના ધોડતો કરેલા છે? ઉલો ભા કઈ ના કરે છે, કઈ ના કહેતો ને ઉલો વળે પૂછે છે શું કીધું. હેડ આવા જેઠ ખુદ દે નીકળી ગયા. ઈ આય
ઓલાને કઈ કહેતો નહીં હો. અલે આ તારી રૂપિયા પણ કહેતો નહીં કઈ.
બચ્ચો મારે શું ના કહેવાનું પડી.
પૈસા કાં કાઢે કાઢ. શું કીધું
ઉલાન કાંઈ ના કહેતો.
તને? મને શું કીધું તને આજુ કેમ પોડા?
હા ઉલાન કાંઈ ના કહેતો. મેં તરી હાલે જો મન ના પૂછ્યો.
અલ્યા પણ શું કીધું પોડા? આમ તો શું માથા પર કાંક તો કીધું છે હો.
એટલે આ ઉલાન કાંઈ ના કહેતો. એમ એમાંથી મને દહારો છે ભોગળા ખાવ.
તરી લઈ દા પણ શું કીધું એને?
ઉલાન કાંઈ ના કહેતો.
હા શું
પણ ઉલાન ઉલાન કાંઈ ના કહેતો
હા કેને તને
તને.
મને
હા ઉલાન કાંઈ ના કહેતો.
એટલે મારે શું આમ કધાડી દેવું ઠોમડું છે?
તો બે કાંઈ
તો પોડા દીવો એ હા શું કે ને?
એટલે આ ઉલાન કાંઈ ના કહેતો તને.
પણ ચને લે તારી રૂપિયા શું કીધું? હા શું કે
હે એના હાટમાં કદાચ મેળ આવે તો
એલા આટે
પણ પણ ભોંગળા ખા, પણ ભોંગળા પણ ભોંગળા એના ભોંગળા લીધા ને.
હેડ તું મારા ભેળો ચિયા ભોંગળા. પણ તને કીધું શું એને એટલે મને કહી દે, હું તને પાંચસો આલું ડબલ આલે.
ઉલાન કાંઈ ના ઉલાન કાંઈ ના કહેતો.
મને મને એમ તને કેટલા પૈસા આલ્યા તારું?
હા હા ઉલા પણ એમાં વીસ રૂપિયા તાલો મારે લઈ જવાનું હોય બટાકા.
હેડ હેડ તું માર
ઉલાન કાંઈ ના કહેતો
તને
તમને
એ ભાઈબંધ, કઈ કીધું નહીં ને? ના કહેતો.
શું કીધું એ તને? કાંઈક પૈસા આલ્યા, કેટલા આલ્યા? એણે કાંઈક કીધું.
ત્રીસ રૂપિયા.
શું
લે લે, પણ કાંઈ ના કહેતો.
પણ તારા તો નખ ઉખ- ઉખાડું.
લે, પણ
આટલો ધોડ્યો તો મને કીધું પરવું ત્યારે શું કીધું?
ઉલાન કાંઈ ના કહેતો. લે લે, પણ મને લે, પેલા વાત તો સાંભળો.
હા,
ઉલાન કાંઈ ના કહેતો એમ કીધું તો.
મારા બાપની જગર હું તને મારી મારીને તાજો પોંડા
અલા પણ ઉલાન ના કહેતો.
ચને
ઉલો આવરે એને પૂછી લો.
કે.
આપણે બે લ્યા ગણતા હતા રાઉન્ડ કેટલા થોડે.
હા હા, કેટલા કેટલા થયા રાઉન્ડ?
મેં તો ગણાયા આના તને કેટલા થયા મારા
રાઉન્ડ તો મરચા હોય.
હા,
અરે અરે, પણ હવે તમારા રાઉન્ડ ગણા બાદ
ગણાયા હતા ને તારા કેટલા થયા?
મારે તો હું ગણવા જ નહીં રહ્યો.
મેં તો તાર બધા આંટા કઈ ગયો છું હું.
આ મેલો
હે, તને કીધા ફોટા કેના આના કેટલા આંટા
એ તો પછી
ક્યાં ને કેટલા થયા મારા
થયા? હું હારી દઉં.
હા, અભી હાલ જ હોય, અભી હાલ જ
હે,
ગણ દે ફતે ને ફતે.
હોય.
આઈ ગઈ આઈ ગઈ દાખલો માર.
બરો તમને હું આલું.